વાત કરીએ ahmedabadની, તો મહેસાણાના ખેરવામાં બાપ્સ દ્વારા કાર્યક્રમ યોજાયો, જ્યાં સ્વામિનારાયણ વિદ્યા મંદિરનો લોકાર્પણ સમારોહ યોજાયો. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદથી આયોજન, જ્યાં મહેસાણાથી માત્ર બાર કિલોમીટરના અંતરે આવેલ છે સંકુલ, ત્યારે હરિભક્તો લોકાર્પણ સમારોહમાં સામેલ થયા.
આ જે બીએપીએસનું ખેરવા સંકુલ છે, આ સંકુલમાં પહેલા છાત્રાલય ચાલતું હતું. હવે અહીંયા એક અદ્યતન સુવિધાસભર સ્કૂલ બની છે, બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર ખેરવા મહેસાણા. બાર એકરમાં ફેલાયેલા સંકુલમાં ખૂબ જ અદ્યતન સુવિધાસભર શાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ શાળામાં વિદ્યાર્થીઓ શિક્ષણ તો પ્રાપ્ત કરવાના છે, સાથે સાથે સંસ્કારયુક્ત શિક્ષણ પ્રાપ્ત કરશે, વ્યક્તિત્વ વિકાસના પાઠ કરશે અને નીતિમત્તાયુક્ત શિક્ષણ એમને અહીંયા પ્રાપ્ત થવાનું છે. તો એવું બાર એકરમાં ફેલાયેલું ખૂબ સુંદર સંકુલ છે, રમતગમતના તમામ મેદાન સાથે અને આધુનિક સુવિધા સાથેની આ જે શાળા છે એ આપણને અહીંયા દ્રશ્યમાન થઈ રહી છે. આજે એનું ઉદ્ઘાટન હતું, તારીખ બાર પાંચ બે હજાર ચોવીસને રવિવારે. આ ઉદ્ઘાટનમાં બીએપીએસ સંસ્થાના વરિષ્ઠ સંતો સારંગપુરના કોઠારી સંત તેમજ બીએપીએસ સંસ્થાની કમિટીના મેમ્બર એવા પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામી પધારેલા, તેમજ ahmedabad શાહીબાગ મંદિરેથી મધ્યસ્થ કાર્યાલયમાં મુખ્ય સંત તરીકેની સેવા આપતા પૂજ્ય યજ્ઞપ્રિય સ્વામી પધારેલા અને મહેસાણાના સંતો પૂજ્ય કોઠારી સ્વામી, પૂજ્ય ભગવત પ્રસાદ સ્વામી, આ બધા સંતો એ પધારીને આજે આ વિદ્યા સંકુલનો ઉદ્ઘાટન સમારંભ યોજાયો છે. જૂન મહિનાથી આ વિદ્યા સંકુલમાં અભ્યાસ શરૂ થઈ ગયું છે. લગભગ પોણી ચારસો જેટલા વિદ્યાર્થીઓને એડમિશન થઈ ગયા છે. ધોરણ એકથી લઈ અને ધોરણ નવ સુધીના વિદ્યાર્થીઓ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ એ આ વિદ્યા સંકુલમાં અભ્યાસ પ્રાપ્ત કરશે. આવતા વર્ષેથી બોર્ડના વિદ્યાર્થી જેવા કે એસએસસી અને એચએસસી ના વિદ્યાર્થીઓ એમનો અભ્યાસ એ બોર્ડનો પણ અહીં અહીં કરશે.